હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે મેથી અને રીંગણનું શાક બનાવીને તૈયાર કરીશું, જે બિલકુલ પણ કડવું નહીં લાગે અને ડિલિવરીમાં પણ તમે આ રીતે થોડીક અલગ મેથડ હોય છે, પણ આ રીતે બનાવીને તૈયાર કરી શકો છો. તો મેથી છે એને આપણે આ રીતે કૂણો ભાગ હોય ડંઠલનો એ પણ કાપી લઈશું અને ધોઈ અને સમારી લેવાની છે. તો બધી મેથી અને રીંગણ મેં આ રીતે મોટા ટુકડામાં સમારી લીધા છે. તો મેથી છે સમારી અને ધોઈને લેવાની છે, એમાં ડસ્ટનો ધૂળનો ભાગ હોય તો એ નીકળી જાય. હવે ગેસ ઉપર પેન ચડાવી દઈશું અને એની અંદર એક ચમચી તેલ નાખી અને પહેલાં આપણે મેથી નાખી દેવાની છે. મેથીને સાતળી લેવાની છે. મેથીને સાતળતા બસ 2 જ મિનિટનો સમય લાગે છે. 2થી 3 મિનિટમાં મેથી છે એકદમ સરસ સતળાઈ અને તૈયાર થઈ જાય છે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને મેથીને આપણે સાતળી લઈશું. તો એને પાનનો ભાગ હોવાથી એ ફટાફટ નીચે વયો જાય છે. અને બીજું કે આ રીતે તમે મેથીને સાતળીને શાક બનાવશો તો શાક છે એ બાળકો પણ ખાઈ શકશે, બિલકુલ કડવું નહીં લાગે અને ટેસ્ટમાં બહુ જ સરસ એવું બને છે. તો મેથી રીંગણનું શાક જ્યારે પણ બનાવો તો આ રીતે બનાવવાનું કે મેથીને પહેલાં તેલમાં કે ઘીમાં તમે ખાતા હોય તો સાતળી લેવાની. આપણે ડિલિવરીમાં મેથી રીંગણનું શાક બહુ જ બનાવતા હોઈએ છીએ અને જો એ રેસીપી તમારે જોવી હોય તો મને જરૂરથી કોમેન્ટ કરજો, હું તમારી સાથે એ પણ શેર કરી દઈશ. થોડી અલગ મેથડથી હોય છે. તો અહીંયા મેથી રીંગમાં એકદમ સરસ શેકાઈ ગઈ છે. 3 મિનિટમાં આપણે કાઢી લીધી. ફરી 2 ચમચી તેલ નાખી અને સેમ પેનમાં જ આપણે શાકનો વઘાર કરી દઈશું. તો આ રીતે મેથી રીંગણનું શાક છે એ ટેસ્ટમાં સારું લાગે છે. તો જીરું નાખ્યું અડધી ચમચી અને સાથે આપણે હિંગ નાખી દઈશું. હવે લસણની પેસ્ટ તમને પસંદ હોય તો લસણની નાની કળીઓ અથવા તો પેસ્ટ તમે અહીંયા નાખી શકો છો. મેં આદું સમારેલું નાખ્યું છે, જેની સુગંધ અને સ્વાદ બંને બહુ જ સરસ આવે છે. આદું થોડી વાર સતળાઈ જાય ને પછી આપણે એની અંદર લીલી હળદર નાખી દઈશું. તો મેથી રીંગણના શાકમાં લીલી હળદર જરૂરથી નાખવાની, સ્કીપ નહીં કરવાની. એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને શાકનો કલર પણ એકદમ સરસ આવશે. કેમ કે ભાજી છે પોતાનો કલર છોડે તો શાક છે કાળું દેખાય, પરંતુ હળદર નાખવાથી શાકનો કલર બહુ સરસ આવે છે અને ટેસ્ટ પણ. અને હળદરને 2 મિનિટ જેવું આપણે સાતળી લેવાની છે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને. પછી પાણીમાં આપણે જે કપીને રીંગણ રાખ્યા છે એ નાખી દઈશું. તો હળદર પહેલાં સાતળી અને પછી આપણે રીંગણ નાખવાના અને રીંગણને આપણે સરસ રીતે સતળી લઈશું તેલમાં. પછી આપણે એમાં મસાલા કરીશું, ત્યાં સુધી મસાલો નહીં કરીએ. એકદમ હળદર સાથે સરસ મિક્સ થઈ જાય પછી એમાં ટેસ્ટ પ્રમાણે લાલ મરચું નાખીશું, તીખાશ તમારે જોઈએ એ પ્રમાણે લેવાની. ધાણા જીરું નાખી દેવાનું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. અને થોડું આપણે રીંગણનું શાક છે એટલે થોડો એવો ગોળ નાખીશું, જે મીઠું નહીં લાગે પરંતુ ટેસ્ટ સારો લાગશે, એટલે થોડો એવો જ ગોળ નાખીશું અને મિક્સ કરી દઈશું. તો સિમ્પલ અને પરંતુ જે મેથડ છે ને બનાવવાની એકદમ અલગ છે. આ મેથડથી મેથી રીંગણનું શાક બનાવશો તો ક્યારેય કડવું નહીં લાગે. બાકી મેથી રીંગણનું શાક ખાવા માટે બાળકો હા ન પાડે, પણ તો તમે આ રીતે બનાવશો ને તો ચોક્કસથી ખાશે. એકદમ સરસ રીતે બધા મસાલા મિક્સ થઈ જાય એટલે કવર કરી અને 3 મિનિટ જેવું ગેસ ઉપર ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને મસાલા સાથે રીંગણને કૂક કરવાના છે. તો મસાલા સાથે રીંગણ સરસ તેલ છોડી દે, કૂક થઈ જાય પછી જ એની અંદર આપણે પાણી નાખવાનું છે, ત્યાં સુધી પાણી નથી નાખવું.
તો રીંગણ છે એકદમ પ્રોપર પાકી જાય. તો અહીંયા અડધો કપ જેટલું નાનો એવો ગ્લાસ છે એટલે અડધા કપ જેટલું પાણી નાખી અને કવર કરી અને 5 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર એને આપણે ચડવા દઈશું શાકને. 5 મિનિટ પછી તમે જોશો ને તો શાકનો કલર જ બદલાઈ જશે, રીંગણ પણ સોફ્ટ થઈ જશે અને તેલ તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે છૂટું પડી ગયું છે. તો તમને જો સૂકું રીંગણનું શાક ખાવું હોય, સૂકું રીંગણ મેથીનું, તો તમારે પાણીનું પ્રમાણ છે ઓછું લેવાનું અથવા રીંગણ એકદમ સરસ પાકી જાય એવા હોય તેલમાં તો તેલમાં જ પકાવી દેવાના. તો અહીંયા શાક છે એ ઓલમોસ્ટ પાકી ગયું છે, તેની અંદર હવે આપણે મેથી નાખી અને સરસ રીતે મિક્સ કરી દેવાનું. મેથીને મિક્સ કરી અને થોડું વાર માટે આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી એને કૂક કરીશું. તો એકદમ સરસ એવું આપણું બિલકુલ કડવું ના લાગે એવું મેથી રીંગણનું શાક બનીને તૈયાર થઈ જશે. તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો હળવા હળવા હાથે આપણે મેથીને રીંગણ સાથે મિક્સ કરવાની છે, નહીં તો રીંગણ છે એ તૂટી જશે. હવે સરસ રીતે મિક્સ થઈ જાય એટલે થોડી વાર માટે 2 મિનિટ જેવું કવર કરી અને ખુલ્લું કરી દઈશું અને ખુલ્લી જ આપણે એને પકાવવાની છે. હવે થોડો એવો મસાલો, ગરમ મસાલો નાખી દઈશું અને મિક્સ કરી દેવાનું અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને ખુલ્લું જ પકાવીશું. મેથી છે એને વધારે પડતી ઢક્કણ ઢાંકીને કૂક કરવાની નહીં, નહીંતર એક કડવો સ્વાદ લાગે, પરંતુ આ રીતે ખુલ્લી પકાવશો તો સ્વાદ છે એ બિલકુલ કડવો નહીં આવે. તો એકદમ સરસ એવું શાક બનીને તૈયાર થશે. એટલે મેથીને હવે લો ફ્લેમ રાખી અને 2થી 3 મિનિટ તેલ છૂટું પડે ત્યાં સુધી આ રીતે રાખવાની છે. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.